સીતારામ, સતદેવીદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ. હાલો ભાઈ, મુકેશભાઈના હાથની ગરમા ગરમ ગોગડી, ગોગડીના સ્પેશિયાલિસ્ટ હો, કઈ ઘટે જ નહીં. આમ જો, this cold ગોગડી. આ છે આપણા મુકેશભાઈ. જો કે એના હાથની, રમેશભાઈના હાથની, પછી હરેશભાઈના હાથની ગોગડી હારી બને. હરેશભાઈ બનાવે છે કે ખાલી તળે જ છે?
તારે બનાવે.
આવડે ને આમ? જો અહીંયા આ બાજુ લીંબુ ને છાશ ને
બસ ચાર પાંચ જ પેલા મોરજે.
અને દોડા દોડી બધી અમારે જસુખ બાપાની ને રમેશ બાપાની. રમેશ બાપા પાસે આ હુડા ઘડીકમાં આવી જાય.
હા,
જો જો જો, ચાલુ કર્યું, ઇમોશનલ થઈ જાય. આનંદ કરવાનો કા, હવે રોવાનું નથી. જારો કેમ આવો આવ્યો?
ચારો ઓલા લઈ ગયા.
ઠેક, સમજાઈ ગયું. હા,
એટલે આપણે આ રડે એવું કરવાનું છે.
ચલો ભાઈ, અમરધામ આશ્રમની સરસ મજાની સંધ્યા ખીલી છે આજે. હા, આમ એવું લાગે કે કંઈક અલગ જ એટમોસ્ફિયરમાં આવી ગયા એમ. સંધ્યા ખીલી હોય ને એવું વાતાવરણ છે. અને આ બાજુ અમારી મંડળી જમી હતી, હમણાં જ ઊભી થઈ.
આવી ગયો ને એક રૂપિયો?
હા, એક રૂપિયો આવી ગયો.
હા હો, હવે બીજા નાખી દો.
ઘડીએ ઘડીએ એક એક રૂપિયો મોકલા રાખો.
અમારે તો કેટલા વહીવટ આમાં થતા ને, એક નો હોય ને આમાં કેટલા ઓલા માલ સામાન આવતો, તમારે પૈસા મોકલવાના હોય ને, આઈસરું ભરાય ને, બેલા આવે, સિમેન્ટ આવે, રેતી આવે, કાંકરી આવે, ઈટું આવે, માલ કેટલો.
હા,
બધાના મોકલે રાખવાનું.
પેલા તમારે ઈ પૂછી લેવાનું, એક રૂપિયો મોકલીને આવી ગયો, કન્ફર્મ થઈ ગયું પાકું, પછી આપણે બીજા મોકલવા.
બરોબર બેટા. હા, ગીગાભાઈના ક્લાસ લ્યો.
જે સામાન માલ આવે એને પૈસા દેવાનો હોય એને એક રૂપિયો પેલા મોકલી દેવાનો, પછી
હા, ડાયરેક્ટ સીધે સીધા પૂરેપૂરા ન દેવાય એમ.
એટલે આપણે ટૂંકમાં આમ એકચ્યુઅલી આઈસર જેવું ન થાય. એકચ્યુઅલી
અમે આઈસર વાળાને એક રૂપિયો જ મોકલો તો એમ જ પકડો.
પેલા એમાં નાથી જ
એમ જ પકડાણા, એક રૂપિયા લીધે.
અમે એક રૂપિયો જ મોકલો તો આઈસર વાળાને.
આપણે આ ચાલુ થયું ને બધું, આ ચાલુ ન્યાથી જ થયું ને બધું.
અને ઈ તેને કોકને પેમેન્ટ કદાચ બીજું બીજા નો થઈ જાય ને એ હાટુ તેને એક
સરસ, ચલો હવે ગરમા ગરમ ગોગડીનો આનંદ કરી લઈએ.
ઓહો, સુગંધ આવ્યો, વાહ, કાંઈ ઘટે નહીં હો, સુગંધ આવ્યો ને ગોગડીનો.
આજનું વાતાવરણ પણ આમ સંધ્યા ખીલી હોય એવું છે. જો જોઈ લે, જોઈ લે, જોઈ લે.
હા હા, ઓલા ગુલાબના ગોટા નો આમ પાણી વાર્યું હોય ને આમ સુગંધ આવે સવારમાં ખીલીને ખુલતા ને, ઓ ઓ ગોગડી.
ઓહો હો હો હો, હાયલું પણ તમારું તો.
હા હા,
હવે ભૂખ નહીં લાગે, ખાવું નથી તમારે હવે.
હવે તો સુગંધ આવી ગયો ખાલી. હવે
સુગંધી ધરાઈ રહ્યો. કેટલું એકદમ સુપર એટમોસ્ફિયર છે આમ જો, ચારે બાજુ જોરદાર એમ સંધ્યા ખીલી હોય ને એવો અખંડ આનંદ છે.
ગાંડી મોજ, અખંડ મોજ બરાબર ના આવી. હા,
એ તો મારી માની દયા.
આવી ગયો અમરધામ આના ધામમાં લીલા લે.
હા, હાલો હાલો, આવી જાઓ પાર્ટીયું.
હાલો
હાલો બાપા, હાલો.
હાલો હાલો, ધર્મના કામમાં ઢીલ નો.
હાલો, અમે આવી, તમે જાઓ, તમે બેસી જાઓ.
હાલો, ધરમના કામમાં ઢીલ નો હાલો.
જા કેટલું સરસ આમ મગજને શાંતિ મળે એવું વાતાવરણ છે.
ધરમની ગાયના દાંત જોવાના ન હોય આપણે.
ગામડાનું એકદમ નેચરલ એટમોસ્ફિયર હોય ને એવો જબરો આનંદ છે. હવે મને લાગી ભૂખ, હું કાંઈ કોઈની રાહ જોવાની નથી, કારણ કે નહીં તો તમારે ક્યારેય છે ને શાંતિથી જમવાનો વારો જ નથી આવતો.
આટડીએ મારે રોજની હરી.
બરાબર મુકેશભાઈ?
હા,
ગોગડી કોર્નર બનાવી નાખીએ એક આશ્રમ આવી જાય પછી.
આપણે આઈસરની ખુશીમાં ગોગડી ખાઈ છે હો.
હે હા, બોલો તો બોલો
હા,
ઓહો,
તો.
આઈસરની ખુશીમાં ઘણા દિવસથી અમે રાહ જોતા હતા, આતુરતાથી રાત દિવસ અહીંયા.
રાહ જોઈ રહ્યા
હા
અને આજ આઈસર આખું અમને મળી ગયું હે, બરાબર છે.
હા
એ ભાઈનો ધન્યવાદ.
હા, એટલે
ને સામે આમ સામે પડ્યો બધો સામાન
એની ખુશીમાં આપણે ગોગડી બનાવીએ.
આઈસરની ખુશીમાં બાપાની વાડીએ ટેટી ખાઈ આવ્યા અને હવે અહીંયા મુકેશભાઈ ગોગડી ખાઈ.
ને માલ સામાન સામે પડ્યો વા જરા ઝૂમ કરીને બીજે બધાને.
હા, અને આઈસરનો સામાન સામે અહીંયા છે.
એટલે
એ તો અત્યાર સુધી લીધું ને.
કેમ પણ એમને હવે એમની ઉભા રહ્યા. મુકેશભાઈ ખાવ સાચું કહેજો દિલથી, અહીંયા આવ્યા પછી ઘરે કેટલી વાર ગમે?
ઘરે ખાલી હોવા પૂરતું જાય ચાર પાંચ કલાક જ.
પણ ઘરે અહીંયા ન આવો શું થાય?
નો થાય આવે તો તાવ જેવું આવી જાય બધું,
તો હે ને
હે શું થાય?
તાવ જેવું આવી જાય, ક્યાંય સેન નથી પડતું, તાવ જેવું, અને ભૂખ જ નથી લાગતી એવું થાય.
હું થાય પણ એને તો નજીક છે, અમારે તો જો
તમને મગન બાપા
વસ્તી લઈ લ્યો. હાલો
વાડીએ નથી હોરવતું. આ જોજો બધા વિડીયા જોજે ને ઘરે કહે હો.
પણ તમારે તો નજીક છે. અમે અમે ક્યાંથી આવીએ?
તમને શું થાય?
અમે ક્યાંથી આવીએ એમ પૂછો, ક્યાંથી આવીએ?
તમે પોરબંદરથી,
કેટલા કિલોમીટર કેટલા કિલોમીટર થઈ ગઈ? દોઢસો કિલોમીટર અહીં થઈ ગઈ.
તો પછી અહીંયા જ વહી આવવાનું હસોડા.
તો ખાલી લા. હા, તો હવે આપણે આ રૂમ બન આઈસર આવ્યું ભરે.
અમારા જયસુખ બાપાને તો હોરવે ને આ બાપાને હોરવે, કારણ કે આ આખો દી અહીંયા જ હોય, ઘરે જવાનું જ ઓછું હોય. કા
હા, ચોવીસ કલાક આઈને.
હા એમ. સારું હાલો ભાઈ, હાલો ગોગડી આપણી ઠંડી થઈ જાય, બની ગઈ છે ગરમા ગરમ આઈસરના માનમાં ગોગડી. તો આવી જાઓ બધાય
લેબુ આલ્યો, તમારે એમાં જો નાખવું હોય.
પ્રસાદ લેવા અને બસ આવો જ નિખાલસ
હાલો,
આનંદ કરો, મોજ કરો.
આનંદ કરવા.
બેહો બેહો, હાલો તમે ઓલો પાર્ક
બધાને જય મા અમર, સીતારામ, સતદેવીદાસ, જય શ્રી કૃષ્ણ.
પાર્થભાઈ, ધર્મના કામમાં ઢીલ ન હોય.
હાલો ભાઈ, આ બાજુ ગોગડી ઉતરી રહી ઉતરી રહી છે ગરમા ગરમ દબા દબી જો. અને આ મુકેશભાઈ ગોગડીના સ્પેશિયલ કારીગર. અને શું છે મુકેશભાઈ, શું કામ આ ગોગડી બનાવો અત્યારે તમે?
ગોગડી તો પંદર વીસ દિવસથી આ આપણે એક રાહ જોતા હતા આઈસરની, સુરતથી આવવાનું હતું એવું.
હા,
એટલે અમને મનમાં એવો જ આવતું કે આઈસર આવી જાય તો આપણે હાજરમાં ઉતરી જાય ને માણસો હોય ત્યાં. આજે આઈસર આવી ગયું, બસ એની ખુશીમાં હે આ ગોગડી એમ ને.
હમ અરે યાર, આજ તો મને ઊંઘ હારી આવશે. અરે ચિંતા જ એટલી હતી. અને હવે એક આનંદ એટલો છે કે મગાઈ આવવાનું શું હતું એ તો આવી જ ગયું, પણ લાકડા ધોકા ને પાટલા ને.
પણ હવે એ વસ્તુનો આપણે ઉપયોગ થઈ જશે ને અહીંયા.
હા, એટલે હવે નાખ્યા રાખો તમ તાર ગોગડી ધબધબાટે બોલાવો.
પીઠીએ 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 બેહવાનું ટેબલ એ આવ્યા,
હા,
એ તો આ ભૂલી ગયા લેતા
પસ્તી દઉં તને.
પીઠીએ બેહવાનું ટેબલ.
બે ખાતા.
રાખી તો તમે ન લીધા
હીરાભાઈ કે ખોટું ન લગાડતા, તમારા આઈસરમાં તો અમને આનંદ કરાવી દીધો.
ને પાછું
અમારું
હા
આવ્યું કેમ ખબર ન પડ્યા કોઈને,
અમારું સપનું
હે મુકા,
આવ્યું તાર ખબર
પૂરું થઈ ગયું.
એ મુકા, ઘીરે ભાવ વિડીયો જોતા હશે તો ઉતાવળ
પડ્યા ભરાઈ ફોન નતો આવ્યો. હા હા,
કાંઈ ન હોય એમાં.
કે હો કે આવા નવા તો આશ્રમ પીડા પીડા ધંધા કરો છો.
આખો
હાલો ભાઈ, ગોગડી જો અહીંયા બની રહી છે જોરદાર. અમરધામ આશ્રમની ગોગડીનો સ્વાદ લેવો હોય તો આવજો, ક્યારેક મુલાકાત લેજો.
એવી હે ને નથી રહેવાતું.
આમાં તો ગોગડી ગમે ત્યારે બને, આમાં કઈ નક્કી થોડી છે.
આજ છે ને આજ આજ અલગ જ વસ્તુ છે બધા.
હે, અને ગોગ ગીગાભાઈ છે પોરબંદરથી ગોગડી ખાવા આવ્યા તો
મોજ કરવી એને શું છે, આનંદ જ કરવો એને, ગમે નહીં જો કઈ ઘટે ને જિંદગી ઘટે ઘટે તો બાકી કઈ ઘટે નહીં.
કેમ પણ આ આશ્રમની મોજ કેવી
થોડાક મોડા ભેગા થયા એવું તમને અંદરથી નથી થતું?
હા, ઘણું મોડું થઈ ગયું પણ વાર લાગશે વાર, પણ આવશે મજા.
ના ના, ટાઈમે આવી ગયા એમ બેન કયો,
હે હા,
ટાઈમે આવી ગયા.
આનંદ છે, મોજ છે, અખંડ મોજ.
હા.
જાય.
મોજ સિવાય દુનિયામાં કઈ ભેગું આવવાનું નથી. આજે આનંદ કરીએ મોજ કરીએ, ભેગા બેહીને ખાઈએ, અન્ન ભેગા એના મન ભેગા
હમ વાહ ભાઈ વાહ, જ્યાં મેલ પડે ને મોજ કરી લેવાય નહીં.
ભેગા બેહી ને આપણે ગમે ની આઈસર રાખી દઈએ, રસ્તામાં જતા હોય તો ગમે ત્યાં ખાવું મોજ કરવી,
વેલિડિટી વગરનું હોય ને તો ખાલી એક અખંડ આનંદ, બાકી બધા વેલિડિટી હોય.
બાકી ડિલેટ ડિલેટ મારી દો બીજું બધું એક જ
બાકી બધામાં વેલિડિટી હોય, વેલિડિટી વગર હોય ને તો એક અખંડ આનંદ.
આનંદ અખંડ મોજ હવારત વગરનું કોઈ વસ્તુ
હા, કોઈને કઈ સ્વાર્થ નહીં, બધા નિસ્વાર્થ.
આવવાનું હોય એમ મોજ કરવી હોય ને તો ખાલી
હાલો ભાઈ, અમે ગોગડી ખાઈ લેવી.
જેને જીવી જ લેવું હોય ને
મોજ કરી લેવી હોય ને જિંદગી જીવી લેવું હોય ને એ આશ્રમ આવજો.
આઈ લાવજો.
ઓ ઉઘાડે પગે રાતે બાર વાગે દરવાજો જ નથી રાખ્યો, જો આમ ગમે ત્યાં જો ખુલ્લું ક્યાંય
હા
દરવાજો કરવાનો જો ને તો prabhuji ભાગી જાય.
દરવાજ એટલે એનો આપણે તો આપણે તો હાંજે આપણે તો હાજ્યા હે ને
હાલો ભાઈ, આનંદ આનંદ ને આનંદ, બીજી કઈ વાત નહીં.
કોઈ ગાંડાની વણજાર
હા હાલો
મોજ અખંડ મોજ
તમે ગામ ઉભા થઈ ગયા?
હાલો ભાઈ, હવે અમે ગોગડી ખાઈ લેવી. તમારે જ્યાં કઈ મન થાય તો આવજો, અમરધામ આશ્રમની મુલાકાત લેજો.
એની ટાઈમ ચોવીસ કલાક
અખંડ મોજ અહીંયા આનંદ છે અમારે. અને આ છે ગોગડીની મોજ.
ગમે ત્યારે.
ચાલો બધાને જાજા કરીને જય મા અમર, સતદેવીદાસ, જય શ્રી કૃષ્ણ. આવજો બધા.